વોટ્સએપ ગ્રુપમાં દેશ વિરોધી વિડીયો શેર કરનાર વિરુદ્ધ છોટાઉદેપુર સાયબર ગુનો નોંધાયો. છોટાઉદેપુર, ભારતના અખંડિતતા અને રાષ્ટ્રીય એકતાને વિઘ્ન પહોંચાડવાનો પ્રયાસ કરનાર એક વ્યક્તિ વિરુદ્ધ સાયબર ક્રાઇમ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનો નોંધવામાં આવ્યો છે. કલમ બીએનએસ કલમ એકસો અઠ્ઠાણું એક ડી. તારીખ તેર મે બે હજાર પચીસના રોજ ન્યૂઝ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ નામના વોટ્સએપ ગ્રુપમાં મોબાઈલ નંબર નવ આઠ બે પાંચ શૂન્ય નવ એક છ નવ આઠ ધરાવતા ઈસમ કેશુરભાઈ હરિભાઈ રોહિત, રહેવાસી તેજગઢ, છોટાઉદેપુર દ્વારા વડાપ્રધાનની ગરિમા અને દેશના સાર્વભૌમિત્વ તથા અખંડિતતા વિરુદ્ધ એક વિડીયો શેર કરવામાં આવ્યો હતો. આ ઘટના કાશ્મીરના પહેલગામ ખાતે બાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલાના સંદર્ભમાં છે કે જેમાં છવ્વીસ નિર્દોષ ભારતીય પ્રવાસીઓના મોત થયા હતા. ભારત સરકારે તેની સામે ઓપરેશન સિંદૂર નામે કડક જવાબ આપ્યો હતો. સરકારી સૂચના મુજબ સાવચેતીના ભાગરૂપે સોશિયલ મીડિયામાં અશાંતિ ફેલાવનારી પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા એસપી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ છોટાઉદેપુરે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.